એક નાનકડા ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે પોતાના સસરાના ગામથી પત્નીને તેડીને પોતાના ગામ તરફ આવતો હતો. તે બ્રાહ્મણની પત્નીએ સુંડલો ભરાય એટલા દાગીના પહેર્યા હતા. આ બંને દંપતી વનની વાટે ચાલ્યા આવે છે. રસ્તામાં ચોર લોકો સામે મળ્યા. સ્ત્રીના શરીર પર દાગીના જોઈને ઠગારાની દાનત બગડી. તેણે વિચાર્યું, આને લૂંટવા જેવો લાગ મળ્યો છે. પછી યુક્તિ કરી સાધુ જેવા કપડાં પહેરીને એમની સાથે ચાલતો થયો. બ્રાહ્મણની પત્ની ચતુર હતી. તેને ખબર પડી ગઈ કે આ સાધુ સંત નથી પણ ઠગારો છે. સાધુની આંખ નિર્મળ હોય, આની આંખમાં કપટ ને વિકાર દેખાય છે. સાધુ સંતની દ્રષ્ટિ સ્થિર હોય અને આ તો ચારેય બાજુ ચક્કર વક્કર જોયા કરે છે. ઠગારાની હાજરીમાં પતિને કાંઈ કહેવાય નહીં. હવે શું કરવું? બ્રાહ્મણ બિચારાને કાંઈ ખબર નથી, તેથી ભગવાનની વાતો કરતાં કરતાં ચાલ્યા જાય છે. બ્રાહ્મણની પત્નીને થયું કંઈક યુક્તિ કરવી પડશે. તેથી ધીરે ધીરે ચાલતા પાછળ રહી ગયા. પછી ઓચિંતાની જોરથી બૂમ પાડી, ઓયરે મને કાંટો વાગ્યો. બૂમ સાંભળી બ્રાહ્મણ દોડી આવ્યો. ક્યાં પગમાં કાંટો વાગ્યો? લાવ કાઢી દઉં. પત્નીએ કહ્યું, પગમાં કાંટો નથી વાગ્યો પણ કાળજામાં વાગ્યો છે. પતિદેવ, આ સાધુના વેશમાં ઠગારો છે, સાધુ નથી, ધૂતારો છે. માટે ચાલો આપણે પાછા વળી જઈએ. ચેતી જઈએ તો સારું, નહીતર આ ધૂતારા હેરાન કરશે. ઠગારાને થયું, આ બે જણ શું વાત કરતા હશે? અમારી વાત કરતા હશે તો? ચોરને ચંદેણા સૂજે. દોડીને નજીક આવ્યા. શું થયું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, અમે અહીંથી પાછા વળીને ઘરે જશું, પણ આગળ નહીં ચાલીએ. ત્યારે સાધુના વેશમાં ચોરે કહ્યું, અમારા જેવા સાધુ ઉપર તમને વિશ્વાસ નથી? આપણા બધાની વચ્ચે ભગવાન છે. પ્રભુનો ટેકો સાચો, બીજાનો ટેકો કાચો. અમે સંતો છીએ, સંતો તો પરહિતકારી હોય છે. માટે તમે બેફિકર રહીને ચાલો, હમણાં જ આપણે ગામે પહોંચી જશું. ભગવાનના ટેકાની વાત આવી એટલે દંપતીને થયું વાત સાચી કરે છે. એમ કરતાં ચાલતા ચાલતા દૂર વનમાં પહોંચ્યા. ત્યાં આ ઠગારાએ બ્રાહ્મણની છાતી ઉપર ભાર દઈને બ્રાહ્મણને મારી નાખ્યો. ત્યારે સ્ત્રી આજુબાજુ જોવા લાગી. ત્યારે ચોરે કહ્યું, આજુબાજુ શું જુઓ છો? હવે કોઈ મદદ કરવા નહીં આવે. તારા દાગીના બધા આપી દે, નહીતર તને મારી નાખીશ. ત્યારે બાઈએ કહ્યું, આજુબાજુ જોઉં છું કે તમે કહેતા હતા કે આપણા વચ્ચે ભગવાન છે, એ હજુ કેમ આવતા નથી, દેખાતા નથી? એના આધારે હું અહીં આવી છું. એમ કહી ઊંચા અવાજે રડતા રડતા પોકાર કર્યો, સહજાનંદ શરણં મમ, સહજાનંદ શરણં મમ. તે તો ભગવાન મદદમાં આવી ગયા. હણહણાટ કરતી માણકી ઊભી રહી. તું તારો આભો બની ગયો. આ ઘોડેસવાર કોણ વનમાં પહોંચી આવ્યો?
ભગવાને હાકોટો માર્યો, અલ્યા પાપી, સાધુનો વેશ લઈ જગતને છેતરો છો? જ્યાં નજર કરી ત્યાં ચોર લાકડાની જેમ જડ બની ગયો, પૂતળા જેવો અચેતન બની ગયો. બાઈ ખોળો પાથરીને પ્રભુને પગે લાગી, હે દીનદયાળ, ખરી વખતે તમે મારી સંભાળ લીધી, નહીતર આ પાપીના હાથે મારું મોત થઈ જાત. ભગવાને બ્રાહ્મણ ઉપર હાથ ફેરવ્યો, બ્રાહ્મણ જીવતો થયો. પછી દંપતી ઘેર ગયા અને આખી જિંદગી ભજન કર્યું અને અંતે ભગવાનના ધામને પામ્યા. જય શ્રી swaminarayan.